વડોદરા શહેરમાં છેલ્લા 24 કલાકમાં ડેન્ગ્યુના 55 શંકાસ્પદ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ ચિંતામાં મુકાયું છે. ઋતુ પરિવર્તન અને વધતા મચ્છર ઉપદ્રવના કારણે શહેરમાં મેલેરિયાના 770, ચિકનગુનિયાના 14 તેમજ ટાઇફોઇડના 32 શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. વાયરલ ઇન્ફેક્શનના 45 કેસો નોંધાતા હોસ્પિટલોમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફોગિંગ તથા દવા છંટકાવની કામગીરી તેજ કરવામાં આવી છે. તંત્રે નાગરિકોને અપીલ કરી છે કે ઘરમાં કે આસપાસ પાણી ભરાવો થવા દેવું નહીં, કુલર અને ટાયરમાં પાણી નિયમિત બદલતા રહેવું તેમજ મચ્છરદાનીનો ઉપયોગ જરૂરથી કરવો. ઉલ્લેખનીય છે કે તાવ, સાંધાનો દુખાવો અથવા લાલ ચાંઠા દેખાય તો તરત જ તબીબી સલાહ જરૂરથી લેવી.
ઘડીકમાં વરસાદ પડે છે, ઘડીમાં તડકો પડે છે અને રાત્રે ઠંડીનો અનુભવ થાય છે. એના લીધે ત્રણ ઋતુ ભેગી થવાના કારણે અત્યારે શરદી, ખાંસી અને વાયરલ ફીવરના કેસો વધી રહ્યા છે. હજુ એક કેસમાં આપણે વાયરલ ફીવરમાં આપણે દવા ઉપરાંત ખાવા પીવાનું, બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને જ્યાં લોકો વધારે ભેગા થાય ત્યાં જવાનું ટાળવું જોઈએ. બધા ધૂળ ધુમાડાથી દૂર રહેવું જોઈએ અને માસ્ક પહેરવો જોઈએ. તો અત્યારે હવે ઓછા થઈ રહ્યા છે. અત્યારે પહેલાં જે વધારે આવતા હતા, અત્યારે વાયરલ કેસો ઓછા થઈ રહ્યા છે. ડૉક્ટર રિકેશ ચાપાની.